ધરપકડ કરી લેવામાં આવી છે એમપીના વિસ્તારોમાંથી બે સપ્લાયર્સ પાસેથી હથિયાર મેળવતો હતો અને ત્યારબાદ એક એક હથિયાર લાવી વેચતો હોવાની પણ કબૂલાત કરાઈ છે અમદાવાદના નારોલમાંથી ઝડપાયેલ હથિયારોનો જથ્થો ચૂંટીલા પહોંચાડવાનો હતો ત્યારે શિવમ ટ્રાવેલ્સ બસ સાથે સંકળાયેલ છે એમપીથી જામ ખંભાળ્યા સુધી છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન અનેકને હથિયાર પહોંચાડ્યા હોવાની શંકા હાલ સેવાઈ રહી છે સર આપણો કેસ કરવામાં આવ્યો છે તો કેટલા હથિયાર છે આરોપીઓ ક્યાંથી લાવતા હતા અને આખી લિંક શું છે આ અને કોણે વેચતા હતા ગુજરાત એટીએસ ને એક બાતમી મળી હતી શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા એમપી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે ટિકિટ મેગે કરીને નાના જથ્થાઓમાં એ અત્યારે પહોંચાડતો હતો આ બાતમી હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેઓએ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના આપતા કોસાઈ શ્રી વીઆર જાડેજા તેમજ વિજય ભરવાડનાઓની ટીમને બાકી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઇસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસિવર હતો વનો છે તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવ પાસે રહેલ જે ખેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે પાંચ પિસ્ટલ તેમજ વીસ રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા ત્યારબાદ તેઓને લાવી ગુજરાત એટીએસ ખાતે ગુનો રજિસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીઆઈ પીએસઆઈ શ્રી ગચ્ચર તેમજ બી આર જાડેજા અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતાં જાણવા મળેલ હજી અન્ય

અને સેવન્ટીનેશન હસ્તગત કરેલ હતા આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસએ પચીસ જેટલી સેમી ઓટોમેટિક સોફેસ્ટિકેટેડ પિસ્ટલ્સ નાઇન્ટી લાઇન એમ્યુનેશન અને છ આરોપીઓને હસ્તગત કરેલ છે સર આરોપીઓ જે છે ત્યાં ખ્યા હતા અને આજે લોકો ખરીદી પાટલું પર્પસ શું છે આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ તે વેપન એમપીના વિસ્તારોમાંથી જેમકે મનાવર છે પોક્ષી છે આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય ટ્રાવેલ્સમાં આવતો હોય પણ બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો કેટલામાં બધા આવતો કેટલા બધા હથિયાર

વેપનિયા નકલવાનો અજેના હરિમાન મળવી તેમાં બીજી કઈ છે આશય શું આ તે લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગરના જે ત્યાં કોઈ સંપર્ક હોય ત્યાં એડ કરીને વ્યક્તિઓને સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે બીકોઝ આ એક ચોવીસ કલાકમાં આટલા વેપન સીઝ કરવા ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા પછી એ લોકોના તમામ નથાનું અને ડિપેન્ટોશન પાક છો કેવું છે નથી તેમનું દેખાવ જે શિવામ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે તેઓ તો રાજકોટ સિટીમાં તેઓના વિવિધમાં વેપરના ગુણા દાખલ થયેલા છે વેઠીએ છીએ અગાઉ તે આરોપી પેઢ્યા એના પણ કેસ કરેલાં છે એમાં આ લોકોની લીક નહીં છે એ જે આગળના વેપન સપ્લાયર ને જે તે વખતના આરોપીઓ હતા તેમની સાથે હોસ રાખી જેઓ પરસ્પર પૂછપરછ કરવાની અમારી બાકી પરંતુ જે સપ્લાયર છે ત્યાં ત્યાં મળતી મુખ્ય આરોપી છે તે ટ્રાવેલ્સ જ આપવાથી લઈને જામ કંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય

ઇલેશનના કારણે એવું કહે છે ટાઈમ બલ્બ પાંચ લાવા દસ લાવવા એ લોકો એ અવોઇડ કરતા હતા અને બીકોઝ ઇલેક્શન ચાલી રહ્યા છે પોલીસની સઘન ચેકિંગ છે એસઓજી એસઓજી પોતપોતાના પોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા સમાજ જે છેરો દેતે પાછેથી કોઈ જગ્યા છુપાવેલા કઈ જગ્યા છુપાવેલા જે કે સુધી જે બધાના છે કે 1 કે જથ્થો નથી મળતો 4 4 5 5 જથ્થો છે સો ધેટ એમ મેસર હજી ઇલેક્શનના કારણે એ લોકો રિટેલિંગ ધર્મ સો કે કે હથિયાર આપવાની વાત હતી